વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો ને? તો આજની શરૂઆત આપણે મસ્ત કરી દઈએ છીએ. વાગી ગયા છે 10:45. બે બાળકોને નવડાવી દીધું ને અત્યારે એનો બેયનો નાસ્તો થાય છે. તો નાસ્તામાં છે પેલા કડકડિયા, રોટલી, અથાણું અને મસ્ત નાની તપેલીમાં બેયનું ચાદું બની ગયું છે. અને એક ભાઈ રેડી થઈ ગયા છે, બ્લેક ટી શર્ટ, યલો ચડ્ડો, અને વાહ, બીજા ભાઈ રેડી થઈ ગયા છે બ્લેક શર્ટ અને ગ્રીન પેન્ટ. હા, એણે પહેર્યું હતું એક સ્કાય કલરનું, પણ એને ન મજા આવી તો એણે કાઢી નાખ્યું. પણ કાંઈ નહીં, હાલો આપણે બેયને પહેલાં ફટાફટ નાસ્તો કરી દઈ, પછી પાછું આપણે કામે ચડી જઈએ. આજથી તો સ્કૂલ શરૂ ને?
Yeah, and go. Yeah, હા.
જવાનું છે ને, મજા આવશે ને?
આજ તો થઈ જાય એક્ટિવિટી.
એવું છે.
અને જો રવિ, સોમ, મંગળ ને બુધ, ચારે ચાર દી.
એમ તો બુધવાર હોય ને એટલે અમને ખબર પડી જાય. હું ટ્યુશનથી આવું ને તો ઘણી બધી લેડીઝ સામે મળે. આજે અમારે અહીંયા બુધવારી હોય, બુધવારી ભરાય ને એટલે બધા જાતા હોય, એટલે બુધવાર હોય ને ત્યારે તો ખબર પડી જાય, ચહલ પહલ બહુ જ હોય રોડ ઉપર.
હા.
જો આજે છે શ્રાદ્ધનો પહેલો દિવસ અને અમારા ઘરે બની ગઈ છે પૂરી, બટાકાનું શાક, ફરફર અને આ શું છે, કાકડી અથવા ચીભડાના ઝીણા ઝીણા ટુકડા છે. તો જો શ્રાદ્ધની થાળી થઈ ગઈ છે રેડી. હવે નાખવા જવાનું છે ધાબે, કેમ કે અહીંયા ક્યાંય નીચે ને એમ તો જવાય નહીં. ધાબે કાગડા હોય તો ત્યાં થાય, એટલે ત્યાં હવે જવાનું છે નાખવા. તો પૂરી ને શાક ને ખીર ને, નહીંતર પૂરી ને ખીર જ હોય, પણ બધી વસ્તુ રેડી કરી છે અને શ્રાદ્ધ માટે જો મસ્ત થાળી બની રેડી થઈ ગઈ. તો ગાઈસ, જો મેં અહીંયા તેલ નાખીને છે માથું મસ્ત ચીપકાઈ દીધું છે, કેમ કે તેલ નાખવું જરૂરી છે, આપણે ખાઈએ એટલે. અને આ ભાઈ અમારે જો આજે શરબત બનાવ્યું છે. કેવું બન્યું છે? મને જરીક ચાખવા દે તો ખબર પડે.
મસ્ત બન્યું છે, સારું બન્યું. હવે તને આવડી ગયું શરબત બનાવતા? ચાલો, શરબત બનાવતા તો આવડી ગયું.
મને આજથી એવડું છે.
હા, પેલાય આવડતું કા? હવે છે ને છોકરા વિદેશ છે ને એટલે બધુંય શીખવું પડે, રોટલી, ભાખરી, ચા. તો પેલા શરબત બનાવતા નીલને શીખવાડી દીધું કાં? પછી ન જાય તો કાંઈ નહીં, પણ જાય પછી કાંઈ ન આવડે એના કરતા આવડતું હોય સારું.
રસોડાની બધી
નીલભાઈ જો સેવકનું ડબલું લઈને બેઠા છે. અને આ ભાઈ તમે દાન હાટું રાખ્યા છે કે પાક્કું છે ને?
દાણ છે.
બસ જો એમાં નાખો એ દાનમાં જ જશે હો.
પાકું પાકું.
કેટલા થયા ગણ્યા છે?
જો ગણો અત્યારે. જો 10 કિંગ ગયો. પણ દમો તો દેતો આમાં ગણવા છે.
ગણવા નથી બેટા, એમને નાખી દે. હાલો બે ભાઈ નાખવા મળો, એક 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 એક. હાલ ધમુ, તું ભઈલાને મદદ કરાય.
મારા 10 નો સિક્કો નથી નાખવો.
તો
10 નો નવો છે. પણ હું છે?
નાખવા દેશે, લે નાખવા દેશે. હાલ
એમ તો કયો સિક્કો જોવા દે. આ 5 નો છે. હાલે પકડ.
લે, હાલ નાખો બે વારા ફરતી ફટાફટ.
નાખની ભાઈ બે ગલ્લા કર્યા
ચાલો ઝડપ રાખો.
હે મેં એવું જ થમલા તારે.
કેવો મસ્ત હાથ છે કા?
હવે 10 નો સિક્કો ક્યાં છે નાખ્યો આમાં?
એ બધું ઠીક, પણ નીચે ઢાંકણું તો બંધ કર્યું નથી. પણ 10 નો સિક્કો ભલે ને નાખ્યો, હું વાંધો છે તને?
મારે આ બે સિક્કા નવા નવા રાખવા.
એક નવો છે, બીજો ક્યાં નવો છે?
બીજો છે. અરે ગાના
એ નાખ દે, હું આપે તને દવા.
પણ એમ નહીં, નીચેથી ખુલ્લું છે, એ તો બંધ કર પેલા.
મમ્મા ભાઈને ગાના નાખી નાખા દેતા છે.
હાલો બધાને ગુડ નાઇટ કહી દે, ગુડ નાઇટ કહી દે.
નહીં.